તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે Sonalika D I સાતસો ચાલીસ ટ્રેક્ટર, જે તમે વિડીયોની અંદર sonalika trector જોઈ શકો છો. ત્યાં જ આપણી ચેનલ ઉપર વેચવા માટે આવેલું છે. લાલાભાઈને ટ્રેક્ટર વેચવાનું છે, આ તાત્કાલિક વેચી દેવાનું છે ટ્રેક્ટર. તો ખેડૂત ભાઈઓ, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, આખો વીડિયો જોઈજો એટલે તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને વીડિયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. તો હવે આપણે સોનાલિકા ટ્રેક્ટરની વાત કરીએ તો તમે જોઈ શકો છો Sonalika સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર, આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં સાતસો ચાલીસ ટ્રેક્ટર જોવા મળશે તમને. તમે જોઈ શકો છો ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કંપની કલરમાં, કંપની ફિટિંગમાં ટ્રેક્ટર છે. ટાયર પણ સારી કન્ડિશનમાં જોવા મળશે. મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ચારે ચાર ટાયર જોવા મળશે તમને. જે કોઈને લેવું હોય તે જલ્દીથી લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર સારી કન્ડિશનમાં છે, પાવરફુલ ટ્રેક્ટર છે, એટલે વેચાતા વાર નહીં લાગે. તો જલ્દીથી લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તમે જોઈ શકો છો. ત્યાર પછી મોડલની વાત કરીએ તો સોનાલિકાનું મોડલ છે બે હજાર પંદરનું. તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ શકો છો તે બે હજાર પંદરનું મોડલ જોવા મળશે તમને. ત્યાર પછી સોનાલિકા ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો લાલાભાઈએ કિંમત રાખેલી છે ત્રણ લાખ અને ત્રીસ હજાર. આ કિંમત પણ અંદાજિત રાખવામાં આવેલી છે. જે કોઈને લેવું હોય તે લાલાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ બેઠક કરો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. એટલે કિંમત લાલાભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈને લેવું હોય તે ફટાફટ જલ્દીથી લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું. હવે ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર પર તમને જામખંભાળિયામાં જોવા મળશે. જામખંભાળિયામાં લાલાભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે તમને. લાલાભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ હું વિડીયોમાં આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે લાલાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી ટ્રેક્ટર લઈ શકો છો. એટલે લાલાભાઈનો કોન્ટેક્ટ કરી પછી તમે ટ્રેક્ટર લેવા જઈ શકો છો. એટલે ખોટો ધક્કો ન થાય, ટ્રેક્ટર વેચાઈ ન ગયું હોય અને તમારે ખોટો ધક્કો ન થાય, એટલે લાલાભાઈનો કોન્ટેક્ટ કરી પછી ટ્રેક્ટર લેવા જવું.